Hello friends, a very good morning all of you and friends, welcome to all on કૃષિ ભંડોળ. તો આજે આપણે મેથીનો જે પાક છે કે જેના વિશેની આપણે વાત કરીશું અને તમારા લોકોની જ મને જે સજેશન્સ હતું એને જ ફોલોઅપ કરેલું છે. અને આજે આપણે જે આખી એમસીક્યુ સિરીઝ હશે કે જે મેથીનો જે પાક છે એના રિલેટેડ હશે, એનું સાયન્ટિફિક નેમ શું છે, એની વેરાયટી કઈ ફેમસ હોય છે, કયો સીડ રેટ હોય છે, કયું ફર્ટિલાઇઝર યુઝ કરતા હોઈએ છીએ, બધા જ છે કવર, મતલબ આખા જે પાક આપણો હોય છે કે જે મેથીનો જે ક્રોપ છે એને રિલેટેડ બધા જ ક્વેશ્ચન છે કે જે આજની આપણે એમસીક્યુ સિરીઝમાં કવરઅપ કરીશું, કે જેથી તમે એક્ઝામ જ્યારે પણ નજીક આવે ત્યારે આ એક એમસીક્યુ સિરીઝ જોઈ લો તો તમને આઠ દસ મિનિટમાં વધીને બારથી પંદર મિનિટની અંદર તમારે આખું એક પાક હોય છે કે જેનું રિવિઝન થઈ જાય. અને આપણે આ જ્યારે પણ હવે મેથીના પાકનું ફોર એક્ઝામ્પલ આજે મેથીનો પાક છે તો આજના આપણા જે એમસીક્યુ હશે એ સોળ છે, એટલે હવેથી આપણે જ્યારે પણ કોઈ એક ફિલ્ડ ક્રોપ લેશું કે ફ્રૂટ ક્રોપ લેશું કે વોટેવર, મતલબ કંઈ પણ ક્રોપ હશે તો ત્યારે આપણી જે એમસીક્યુની જે લેન્થ હશે એ ઘણી વખત વધી પણ જશે અને ઘણી વખત એકાદી ઓછી પણ રહી શકે, કેમ કે જે ટાઈપનું કન્ટેન્ટ હોય એ મુજબ આપણી એમસીક્યુ સિરીઝ રહેશે. એટલે તમે વ્યવસ્થિત રીતે આ એક્ઝામ ટાઈમ અથવા તો અત્યારે, મતલબ કહેવાનો તમને ઇન શોર્ટ મતલબ એટલો જ છે કે આ જે આપણી એમસીક્યુ સિરીઝ હવે હશે કે જેમાં તમે આઠથી દસ વધીને પંદર મિનિટમાં, મેક્સિમમ પંદર મિનિટમાં તમે કોઈ પણ એક ફિલ્ડ ક્રોપ હશે કે હોર્ટિકલ્ચર ક્રોપ હશે કે પ્લાન્ટેશન ક્રોપ હશે વોટેવર, તો એનું તમે ઇઝીલી રિવિઝન કરી શકશો. અને આ એમસીક્યુ સિરીઝ છે કે જે તમે ગમે ત્યારે જોઈ શકો છો. તમે કંઈ બોર થઈ ગયા છો તમારું રીડ કરીને તો પણ તમે આ જોઈ શકો છો. તમે ક્યાંય જતા હોય, બહાર ફંક્શનમાં હોય તો તમે કાનમાં હેન્ડ્સફ્રી લગાવીને પણ આપણે એમસીક્યુ સિરીઝ ઇઝીલી જોઈ શકો છો. તો હવેથી આપણે આવી રીતે કરશું અને મેઇન મેઇન જે બીજા જનરલ એગ્રીકલ્ચર રિલેટેડ એમસીક્યુ હશે એ પણ હું લાવીશ. એવું નથી કે માત્ર આ જ હશે, આપણે બધું જ લઈ આવશું. આખું આપણું ચેનલ જે છે યુટ્યુબમાં એમાં ફૂલ ઓન એગ્રીકલ્ચર આપણે કરી દેવાનું છે, આપણો ટાર્ગેટ જ એ છે. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આજનો આપણો ફર્સ્ટ એમસીક્યુ કે મેથીના પાકનું ઉત્પત્તિ સ્થાન શું છે? એટલે કે મેથીનો જે આપણો ક્રોપ છે કે જે મસાલા પાક તરીકે સામાન્ય રીતે યુઝ થતો હોય છે, તો એ જે પાક છે કે જેનું ઉત્પત્તિ સ્થાન એટલે કે ઓરિજિન કયું છે? તો જો ઓરિજિનની વાત કરવામાં આવે તો એનો ઓરિજિન છે ભારત અને આફ્રિકા બંને, ઉત્તર આફ્રિકા, એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે ટ્રાઇગોનેલા ફોઇનમ ગ્રેકમ પાકનું વૈજ્ઞાનિક નામ શું છે? તો મેથીનો પાક જે છે કે જેનું સાયન્ટિફિક નેમ છે ટ્રાઇગોનેલા ફોઇનમ ગ્રેકમ. શું છે વૈજ્ઞાનિક નામ? ટ્રાઇગોનેલા ફોઇનમ ગ્રેકમ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં કયા તત્વો રહેલા છે કે જેનો ઉપયોગ આપણે દવાઓ બનાવવામાં થતો હોય છે? તો મેથીનો જે પાક આપણો છે કે જેમાં એવા કયા તત્વો રહેલા છે અને એ તત્વોનો આપણે મોસ્ટલી યુઝ મેડિસિનલ પર્પઝ તરીકે કરતા હોઈએ છીએ. તો એમાં જે તત્વો રહેલા છે એમાં આપણો રાઈટ આન્સર આવશે ટ્રિગોનેલિન આલ્કલોઇડ અને ડાયજેસ્નિન. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં કયા ગુણો જોવા મળે છે? તો આપણને ખ્યાલ છે કે આપણે મેથી સામાન્ય રીતે જ્યારે ખાતા હોઈએ છીએ ત્યારે આપણને કડવાશ એટલે કે બિટરનેસ આપણને લાગતી હોય છે અને આ જે બિટરનેસ છે એના લીધે એનો જે ગુણ છે એ કયો છે? તો કે જીર્ણ જ્વર અને વિષમ જ્વર જે ગુણ છે કે જે આપણને મેથીના પાકમાં જોવા મળતું હોય છે. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ત્યારબાદ આપણે મૂવ ઓન થઈએ આપણા નેક્સ્ટ ક્વેશ્ચનમાં. મેથીના પાકની સુધારેલી જાતો કઈ છે? તો સુધારેલી જાતોની જો વાત કરવામાં આવે તો અહીં આપણે ગુજરાતમાં મોસ્ટલી જે ફેમસ વેરાયટી છે એ છે ગુજરાત મેથી વન અને ગુજરાત મેથી ટુ. એટલે અહીં આપણો રાઈટ આન્સર છે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકનો બીજ દર કેટલો હોય છે? એટલે કે સીડ રેટ. મેથીનું આપણે જ્યારે વાવણી કરતા હોઈએ છીએ ત્યારે આપણે કેટલો સીડ રેટની જરૂર પડે છે? તો સામાન્ય રીતે જ્યારે આપણે મેથીના પાકની વાવણી કરતા હોઈએ છીએ ત્યારે સીડ રેટની જો વાત કરવામાં આવે તો પંદરથી વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર સીડ રેટ છે કે જે આપણને જોવા મળતો હોય છે. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે પંદરથી વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકનો વાવણીનો સમયગાળો કયો હોય છે? તો મેથીનો પાક છે કે જે આપણે વાવવો છે તો એનો સમયગાળો શું હોય છે? તો કે ઓક્ટોબરનો અંત એટલે કે ઓક્ટોબરનું જે બીજું પખવાડિયું હોય છે ત્યારે અથવા તો નવેમ્બરનું જે ફર્સ્ટ પખવાડિયું અથવા તો ફર્સ્ટ અઠવાડિયું હોય છે ત્યારે આપણે મેથીનો પાક છે કે જે વાવતા હોઈએ છીએ. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં જોવા મળતો પ્રચલિત રોગ કયો છે? તો મેથીનો પાક છે કે જેમાં ભૂકી છારો અને અથવા તો છાસ્યો બંને એક જ છે, તો એ રોગ આપણને સૌથી વધુ માત્રામાં જોવા મળતો હોય છે. કયો રોગ વધુ માત્રામાં આપણને જોવા મળે છે? ભૂકી છારો અથવા તો છાસિયા. એટલે અહીં આપણો રાઈટ આન્સર છે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં કયા પ્રકારની જીવાતો જોવા મળે છે? તો મેથીનો પાક છે કે એમાં જીવાતોનો પણ ઉપદ્રવ આપણને ઘણી વખત જોવા મળતો હોય છે. તો એ જે જીવાતોનો ઉપદ્રવ છે એ કયો આપણને વધુ માત્રામાં જોવા મળે છે? તો મોલો, તડતડિયા, સફેદ માખી જેવી જે જીવાતો હોય છે કે જે મેથીના પાકમાં આપણને વધુ માત્રામાં જોવા મળે છે. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકને કેટલા પિયતની જરૂર પડે છે? આપણે કંઈ પણ પાકની વાવણી કરીએ તો એમાં જે પિયત હોય છે એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો મેથીના પાકની જો વાત કરવામાં આવે તો એમાં પાંચથી સાત પિયત હોય છે કે જે ખૂબ જરૂરી હોય છે. એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે પાંચથી સાત પિયત, એટલે કે આપણે પાંચથી સાત વખત પિયત પૂરી પાડવામાં આવતી હોય છે કે જેથી આપણો જે પાક હોય છે એનો સારો વિકાસ થઈ શકે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકનો સમયગાળો કેટલો હોય છે? તો મેથીના પાકનો જો સમયગાળાની વાત કરવામાં આવે કે મેથીનો આપણો પાક છે એ કેટલા દિવસોમાં તૈયાર થઈ જતા હોય છે, તો દિવસોની જો વાત કરવામાં આવે તો એકસો દસથી એકસો એકસો સોરી એકસો વીસથી એકસો પંદર દિવસ જેવો સમયગાળો હોય છે કે જે સામાન્ય રીતે લાગતો હોય છે. એટલે એકસો અહીંયા દસ જ આવશે, મિસ્ટેક છે આપણી, એકસો દસથી એકસો પંદર એટલે બે પાંચ દિવસ આમ તેમ તો હોવાના છે. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે એકસો દસથી એકસો પંદર દિવસ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકનું ઉત્પાદન કેટલું હોય છે? તો જો ઉત્પાદનની આપણે વાત કરીએ કે મેથીનો પાક વાવીએ તો આપણને કેટલું ઉત્પાદન મળે છે, તો ઘણી વખત ઉત્પાદન આપણને ટનમાં પણ આપેલું હોય છે ને ઘણી વખત કિલોગ્રામમાં પણ આપેલું હોય છે. તો અહીં આપણને ટનમાં આપેલું છે એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે એકથી બે ટન જેટલું ઉત્પાદન છે કે જે મેથીના પાકનું આપણને જોવા મળતું હોય છે. સામાન્ય રીતે આ ઓન એવરેજ લીધેલું હોય છે. ઘણી જગ્યાએ ઘણા વિસ્તારોમાં અપડાઉન પણ હોતું હોય છે, ઘણી જગ્યાએ વધુ પણ આનાથી પણ વધુ ઉત્પાદન થતું હોય છે અને ઘણી જગ્યાએ ઓછું પણ થતું હોય છે, પરંતુ અહીં આપણે ઓનલી એવરેજને કન્સિડર કરેલી છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાક માટેનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મેથીનો પાક છે સામાન્ય રીતે આપણે મસાલા પાકમાં એને ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો મસાલા પાકનું જે સંશોધન કેન્દ્ર છે કે જે જગુદણમાં આવેલું છે, કે જે મહેસાણામાં છે, એટલે અહીં આપણો રાઈટ આન્સર આવશે જગુદણ. સામાન્ય રીતે કંઈ પણ મસાલા પાકો હોય કે જે આપણને જગુદણ જે છે સંશોધન કેન્દ્ર ત્યાં એનું જોવા મળતું હોય છે. એટલે તમને જો યાદ ના રહે તો એટલું યાદ રાખવાનું કે મસાલા પાકો માટેનું જે સંશોધન કેન્દ્ર છે કે જે જગુદણ, ક્યાં? જગુદણ મહેસાણામાં આવેલું છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં મુખ્યત્વે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવામાં આવે છે. તો નિંદામણ નાશક દવા હોય છે એ કઈ દવા હોય છે? તો એ છે પેન્ડામેથેલિન. આ જે નિંદામણનાશક દવા છે કે જે આપણે પ્રી ઇમરજન્સ તરીકે ઉપયોગમાં લેતા હોય છે. અને કેપ્ટન અને થાયરમ જે છે એ સીડ ટ્રીટમેન્ટ માટે યુઝ થાય છે. ક્યારે યુઝ થાય છે? સીડ ટ્રીટમેન્ટ માટે. આપણે કંઈ પણ દાણા હોય છે, સીડ હોય છે કંઈ પણ, તો જો એની વાવણી કરતા હોય તો એના પર કેપ્ટન અને થાયરમનો સીડ જે સીડ ટ્રીટમેન્ટ હોય છે કે જે આપણે આપવામાં આવતી હોય છે. અને આ જે સીડ ટ્રીટમેન્ટ હોય છે એનો મેઇન એમ શું હોય છે? તો સીડ ટ્રીટમેન્ટ આપવાથી આપણો જે પાક હોય છે કે જેનું સારું ઉત્પાદન મળે છે અને સાથે સાથે એ સારી રીતે ઇમરજન્સ થાય છે, એટલે કે ઉગી નીકળે છે. ઘણી વખત કેવું થાય કે આપણે સીડ ટ્રીટમેન્ટ જો ના આપી હોય તો થોડાક જગ્યાએ સારી રીતે આપણું જે સીડ હોય છે એ ઉગતું હોય છે, ઘણી જગ્યાએ ના ઉગતું હોય છે, તો વચ્ચે ગેપ રહી જતો હોય છે, તો એને આપણે પછી ગેપ ફિલિંગ કરવું પડતું હોય છે. પરંતુ સીડ ટ્રીટમેન્ટ આપીએ એટલે સારી રીતે એનું ઇમરજન્સ થાય છે, પ્લસ કંઈ પણ રોગ જીવાતો હોય છે તો એનો ઉપદ્રવને આપણે ઘટાડી શકતા હોઈએ છીએ. એટલા માટે કંઈ પણ આપણે વાવણી કરીએ એની પહેલાં સીડ ટ્રીટમેન્ટ આપવી ખૂબ જ જરૂરી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, મેથીના પાકમાં વાવણીનું અંતર કેટલું હોય છે? તો એટલે કે વાવણી આપણે કરીએ જ્યારે મેથીનો પાક વાવતા હોય છે ત્યારે બે પ્લાન્ટ વચ્ચે અથવા તો બે છોડ વચ્ચે વોટ એવર, તો એ ડિસ્ટન્સ કેટલું હોય છે? તો થર્ટી સેન્ટીમીટર હોય છે. કેટલું હોય છે? Thirty centimetre. ત્યારબાદ આપણો નેક્સ્ટ અને લાસ્ટ આજની એમસીક્યુ સિરીઝનો ક્વેશ્ચન છે, મેથીના પાકમાં એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જે ખાતરનો રેશિયો છે એ કેટલું હોય છે? તો મેથીના પાકમાં વીસ ચાલીસ ઝીરો ઝીરો, એટલે કે અહીં નાઇટ્રોજન ફોસ્ફરસનો રેશિયો આપેલો છે, પણ પોટાશની જરૂર પડતી નથી મેથીના પાકમાં, એટલે એ આપણું ઝીરો ઝીરો હોય છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી એમસીક્યુ સિરીઝ છે કે જે અહીં પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું નવી એમસીક્યુ સિરીઝ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે જો નવા જોડાય છે તો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને તમે લોકો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. Okay, thank you.